હેલો મિત્રો, મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને કેમ છો, મજામાં છો ને? તો ચાલો મિત્રો, આજે આપણે એવું તેલ બનાવી રહ્યા છીએ જેનાથી જે માથાનામાં માથામાં ટાલ પડતી હોય કે વાળ ખરબચડા થઈ ગયા હોય કે પછી સફેદ થતા હોય તે પણ આનાથી સારું રિઝલ્ટ મળે છે અને આપણા વાળ છે ને એકદમ સિલ્કી બને છે આનાથી. અને વાળ બહુ ઉતરતા હોય, વધારે પડતા ખરતા હોય તો આ તેલથી રાહત મળે છે. તો આપણે તેના માટે એક ડુંગળી લઈ લીધી છે, koprel લઈ લીધું છે બસો ગ્રામ જેટલું. અહીં આપણે કઢી પત્તા લઈ લીધા છે, જે આપણે કઢી બનાવવામાં વાપરીએ છીએ તે. તેને આપણે ધોઈ લીધા છે અને વાડકીમાં થોડી મેથી લઈ લીધી છે. મેથીથી મિત્રો આપણા વાળને પોષણ મળે છે અને કઢી પત્તાથી આપણા વાળ સિલ્કી અને ચમકદાર બને છે. અને ડુંગળી વિશે તો તમે જાણતા જ હશો, ડુંગળીથી જે વાળ ખરતા હોય તે બંધ થાય છે અને જો માથામાં ટાલ પડી હોય તો તેનાથી પણ રાહત થાય છે અને નવા વાળ ઉગે છે. તો મિત્રો, જો આપણે બધું તૈયાર કરી લીધું છે તો હવે એક તપેલીમાં આપણે koprel નાખી દેવાનું છે. પછી હવે મેથી એડ કરીશું. હવે ડુંગળી જે કટ કરી લીધી છે, જો તમે ફોતરા સાથે નાખવાની ચાહો તો પણ ફોતરા સાથે પણ અંદર ડુંગળી નાખી શકો છો. અને જે કઢી પત્તા હતા એ પણ આપણે તેની અંદર મિલાવી દીધા છે. આપણે હવે આપણે આને બરાબર ઉકાળીશું. એટલું આને ઉકાળીશું કે તેનામાંથી રસ નીકળી અને જે આપણે koprel છે એમાં પણ કલર ના આવી જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. જ્યાં સુધી આ બધું બળી જાય ના ત્યાં સુધી. જેમ જેમ બળશે તેમ આ બધું જે સામગ્રી છે તે ઓછી થશે અને અંદર koprelમાં કલર આવવા લાગશે. જુઓ, હવે આપણી સામગ્રી એકદમ બળવા લાગી છે અને આપણા koprelમાં પણ કલર આવી ગયો છે. તો ડુંગળીમાંથી જે રસ અને પત્તામાં જે રસ હોય એ આપણા koprelમાં આવી જાય છે. હવે આપણે તેને ગાળી લઈશું. જો મિત્રો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેને વાળ ખરતા હોય તેનો ઉપયોગ જરૂરથી કરજો. જો આપણી અડધી બોટલ જેટલું koprel તૈયાર થઈ ગયું છે. હવે અઠવાડિયામાં આપણે આને બે વખત નાખવાનું છે. ચાર કલાક રાખીને પછી ધોઈ નાખવાનું છે.